આ વખતે વરસાદે તો ઘણા બધાના પોલનું ઢોલ વગાડી દીધું છે. જી હા, એવી જ રીતે હિંમતનગરની વાત કરીએ તો દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. જો કે તંત્રના મેનેજમેન્ટની ખબર જનતાને પડી ગઈ આ વખતના વરસાદે કેવા પ્રકારનું આયોજન થયું હશે. જો કે હિંમતનગરની અંદર એટલા હદે પાણી ભરાયું હતું હિંમતનગરના વિસ્તારની અંદર કે લોકો પણ હેરાન થઈ ગયા. જો કે સતત વરસાદ પછી ભરાયેલા પાણીમાંથી આજે ભરાય ફસાયેલા વાહનો બહાર ક્રેનની મદદથી કાઢવામાં આવ્યા હતા. કેટલાય વાહનો જે પ્રમાણે આપણે દ્રશ્યમાં જોઈ રહ્યા છે એને ક્રેનની મદદથી કાઢવામાં આવ્યા હતા. તો પાણી ભરાઈ રહેલું હોવાના કારણે હજુ પણ કેટલા પ્રશ્નો લોકો માટે છે જ, જેમ કે ગંદકી, મચ્છરો વગેરે જેવા પ્રશ્નો જનતાઓ માટે ઊભા થયા છે. ત્યારે કે હિંમતનગર વિભાગનું આ જે તંત્ર છે એ ક્યારે જાગશે અને લોકોની મદદ ક્યારે કરશે, લોકોને મુશ્કેલીઓથી દૂર ક્યારે રાખશે? અનેક પ્રશ્નો હિંમતનગરની જનતા કરી રહી છે, પણ તંત્ર આંખે પાટા બાંધ્યા હોય તેવું દેખાય છે. જો કે વરસાદમાં ફસાયેલા વાહનો આજે બહાર નીકળ્યા હતા. જોઈ શકો છો આપ દ્રશ્યમાં, સંવાદદાતા છે અશોક નાઈ, હિંમતનગર.